ઓપરેશન કરે કોઈ કરે નહીં.
હા, નો કરાય, હચોડું હાલવાનું, હચોડું બંધ થાય હો બા હાલવાનું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તમને આગળ આગળનું બધું ડેલી રૂટીન બતાવતા જઈએ. તો મિત્રો, આપણે મોર્નિંગમાં સીધા જ આપણે આવી ગયા છીએ બાબુ પાસે ને આજે તો આપણે પણ બાબુ સાથે વહેલા ઉઠ્યા છીએ. શું કેવું બાબુ?
બસ મજા છે. જો આ ચા પાણી બનાવી છે.
હા, હજી નીંદર લાગે છે બાબુ નાઈકમાં?
આજ તો મને બહુ નીંદ હમણાં પણ આ મહેમાન એટલા બધા આવી ગયા ને તે રાતે 12-1 વાગ્યા સુધી જગાઈ છે ને.
હા, બધા બેઠા હોય.
હા, તે નીંદર અત્યારમાં ઉડતી નથી આવે.
હા, એવું એમ ને?
હા,
તો શું ચાલે બાકી નવીનમાં? ચા બનાવો એમ ને?
બસ ચા બનાવી.
સારું, ચાલો બાબુ, તો આપણે ચા પાણી બનાવો.
હા, જો ચા પાણી પીને આગળ કાંક નાસ્તા પાણી કરીએ. હમણાં ઓલા ભરત કાકાને ને એને જાવું છે ને, તો અત્યારમાં કાકા નવીન પરોઠા એવું કાકા આગળ બનાવી.
હા બાબુ, આપણે
એ લોકોને હમણાં નાસ્તા પાણી કરીને મામા અહીંયા જવાના.
હા ઠીક, જવાના સાંજે એમ ને?
હા, તે
અને આપણે સાંજે આવશે ને પાછા તો?
નહીં, આજની બસ છે એને.
અચ્છા, આજની બસ છે એમ.
હા, એટલે એ લોકો નીકળવાના છે.
ઓકે ને બાપુ, હવે આપણે એક દિવસ આજ સાંજે રોટલી કેમ કાંક બનાવો ને, તો રોટલી વધારે કરી નાખજો.
હા
ઓલો તમે ખબર પેલા નાસ્તા કરતા એ રોટલીના કટકા કરીને પછી તળવાના.
હા, બટકા. હા, એને તો કુરકુરિયા કહેવાય ને રોટલીના બટકા વઘારેલા કહેવાય ને રોટલી ટાઢી એનું શાક કરે ઈ થાય ને રોટલી ટાઢી રોટલીના ઘણું બનાવે.
હા, બહુ જાજુ નામ કહેવાય. હા હા, તો બાપુ આપણે એ વધારે કરી નાખજો, ખબર પછી તળીને તમે માથેથી મીઠું નાખતા એ બહુ મસ્ત થાય.
હા હા હા, તો એ બનાવશું.
હા, એ બનાવશું. ચાલો અત્યારે આપણે ચા પાણી પી લેવી. મિત્રો, આપણે આવી ગયા છીએ સીધા જ જમવા, કારણ કે આજે તો આપણે રાજુ મામા આવ્યા હતા, આપણે ઘના મામા પહેલા આવ્યા હતા, બાબુના ભાઈ, તેના મોટા ભાઈ. તો બાબુએ આજે મસ્ત મજાનું આપણે જમવાનું બનાવ્યું છે. તમે જોઈ શકો છો દૂધી બટેકાનું શાક ને મેન તો મિત્રો આપણે આ વસ્તુ છે ઓરમું. શું કેવું બા?
ઓરમું બહુ સરસ છે. મેં એટલું સાચું બહુ સરસ બનાવ્યું છે.
બહુ સરસ બનાવ્યું છે એમને.
હા, રાજુ મામાએ બધાએ ખાધું.
હા, અને બા હમણાંથી તમે આ ખુરશી ઉપર કેમ બેસવા મળ્યા છો?
આમ જો ને બાપા, જો નકરા હેઠી નો બે હતી.
ઓહો, હા તો હા, પેલા આપણે બા હેઠા જ બેસતા, તો હવે ખુરશી ઉપર બા કેમ બેસવા મળ્યા છો?
એમાં શું છે, આ ઘૂંટીમાં ક્યાંક થઈ ગયું. પછી રજપૂતરાને બતાવ્યું તો કે તમને મારી ફોટો લીધો કે હાડકા ઘહા છે, હવે નવડાણું બવણાણ નથી કાંઈ.
હા હા, હાડકા ઘસાય. હા
તો કે ઓપરેશન. મેં કે સાહેબ આ ઓપરેશન કરવાનું બે ઢાંકણું તમે 20 વર્ષ કીધું હતું, મારે 20 વર્ષ નીકળી ગયા.
હા હા
હવે મારે પૂણી કાચમાં છે, ઓપરેશન કરે કોઈ કરે નહીં.
હા, નો કરાય, હચોડું હાલવાનું, હચોડું બંધ થાય હો બા હાલવાનું.
પછી કે તો કાંઈ નહીં, મારી આ દવાનું પાટો દોષ ટ્યુબ લગાડવાની, તે સારું છે.
હા હા, મેં બા એ જ કીધું, મેં કીધું હમણાં બા આપણે હેઠે કે દિવસના કેમ નથી બેહતા?
પણ ભાઈ છે ને, પાયલના હાહરા ના જાઓ, ગમે ના જાઓ, હું હેઠી બેહું. મને ખુરશી માથે ન ગમે
હા બા, તમને ખુરશી ઉપર ગમતું જ નહીં.
નહીં, અને સુવાનું મારે હેઠે.
હા, સુવાનું હેઠે.
હવે શું કરું, પલંગમાં છું.
હા, હવે શું?
સાહેબે ના પાડી,
હા, સાહેબે ના પાડી તો બહુ કરી બા તમને તો, નકર કાંઈ નહોતું નહીં.
પણ હવે ભાઈ એટલી કેટલી 75 ને 3 વર્ષ થયા મારા.
હા હા, 76 77 78, હા 78.
હવે કાંઈ વાક છે? હવે હડક્યા ઘહાવા મળ્યા.
હા, હાડકા ઘહાય.
તો
78 વર્ષ થયા એટલે હવે તો થાય જ ને.
હા,
તો એવું છે ને, કાંઈ નહીં, હવે ધીમે ધીમે સારું થઈ જશે, બીજું શું.
એ તો મટાડી દે
હા, મટાડી દે. ડોક્ટર સાહેબ ની દવા જેવી આવે છે બા.
તો બરાબર સારી આ ટ્યુબ છે.
હા, જો છે ને, મારે આ કાંડું મને દુખતું હતું ને ત્યારે બા એની પાસે જ હું ગયો હતો.
હા,
એવું બધું છે ને બા. આપણે અહીંયા મકાનનું કામ ક્યાંય આજુબાજુમાં હાલે છે અહીંયા નકરો આવો?
એ પાછળ હાલતું છે, બહુ અવાજ આવે છે.
હા, બહુ અવાજ આવે છે.
મને એમ થાય કે વરસાદ ગાજે.
હા, વર્ષ એવો જ અવાજ આવે. ઓકે, તો સારું, ચાલો બા, પગનું ધ્યાન રાખજો, હવે જમી લઈએ.
હા.
તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ઓરમું, દૂધી બટેકાનું શાક, દાળ ભાત, બટેકાનું શાક જમી લઈએ. આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને બાબુ, આપણે શું રસોઈ બનાવો છો?
બાબુ જો ભાખરી બનાવી અને અહીંયા ચા ઉકળે છે, અહીંયા દહીં વઘારવું છે.
હા, વાહ ભાઈ વાહ, દહીં તીખારી હે બાબુ?
હા, દહીં તીખારી અડધી કરીશ ને અડધું મોડું રાખવાનું.
વાહ ભાઈ વાહ, કેટલા સમય પછી, હમણાં તો કેદુ વર્ષની ખાધી નથી ને એમાં આપણે વરસાદ.
હા, એટલે જ આજે વાતાવરણ તીખારી, દહીં ને ચા ને ભાખરી ને ગાંઠિયા, આથણા ને ગાંઠિયા ને બધું.
હા, મજા આવે નહીં? હા, બધું. તો બાપુ, આપણે તમે દહીં બહુ મસ્ત વઘારો છો, તો આપણી યુટ્યુબ ફેમિલીને તેની રેસીપી પણ બતાવજો. તો અહીંયા આપણું મસ્ત મજાનું લસણ કકડાવાઈ ગયું છે ને એમાં બાબુએ આપણે હિંગ એડ કરી દીધી છે. અને બાપુ, હવે આપણે શું પેલા દહીં એડ કરવાનું કે?
હા, ના ના, એ આ ચમચો ભરીને હાથમાં જ રાખવાનું દહીં,
કેમ ચમચો ભરીને હાથમાં એટલે પેલા ચટણી તરત નાખીને?
નકર ચટણી, હા, નકર ચટણી બળી જાય.
હા, વાહ ભાઈ વાહ. તો અહીંયા આપણે પેલા ચટણી નાખી દેવાની ને પછી દહીં એમ ને?
હમ
માથેથી નાખવી તો બાપુ એમાં શું વાંધો આપણે?
કાચી ચટણી વાસ આવે.
ચટણીની વાસ આવે એમ ને?
હા હા,
ઓકે ઓકે, નકર આપણે શાકમાં ને એમાં શું આપણે બધું આમ મિક્સ થઈ જાય, એમાં ન થાય નહીં?
થઈ જાય, આમાં નો થાય. થઈ ગયું દહીં.
ઓકે. હા, તો અહીંયા આપણો મિત્રો તમે દહીં જોઈ શકો છો બાબુ, આમ દહીં હેલું છે પણ આપણે આ ચટણીનું ને એનું જ મેન તો ખબર પડવી જોઈએ નહીં?
હા, નકર તો બળી જાય.
હા, બળી જાય, વધારે ઓલી થઈ જાય તો બળી જાય.
બળી જાય.
એક 5-6 સેકન્ડ પછી તમે નાખો તો નહીં?
ના ના, એમ નહીં કરવાનું, આ તરત જ નાખી દેવાનું.
હા, ચટણી નાખીને તરત એડ કરી દેવાનું.
હાલ, હા, દહીં વઘારાઈ ગયું.
તો ચાલો, અહીંયા આપણું દહીં વઘારાઈ ગયું છે મિત્રો. અહીંયા ભાખરી થાય છે અને અહીંયા ચા. તો રેડી કરી દો જમવાનું, પછી બેસી જઈએ.
હા, જો થઈ જ ગયું. ચાલો હવે બધાય.
હા, બેસી જઈએ. અને બાપુ, હું તમને શું કહું છું કે આપણે આ બાને પગમાં અચાનક વળી શું થઈ ગયું છે?
ઈ તો બાને કે દિવસનું કોને ખબર, એમને રક્તક થઈ ગઈ છે.
હા, એ ગયા તા આપણે અહીંયા ગયા તા ને રસપુત્રા સાહેબ ની ત્યાં, તમે જયારે ગયા તા ને નહીં?
હા હા, પણ એને કાંઈ નહીં, એમ કીધું છે કે તમારું ક્યાંક ઢચકાઈ ગયો છે પગ.
હા, પગ ઢચકાઈ ગયો છે એમ?
હા
હા, ઓકે. તો હવે બીજું તો શું, બાને હું બપોરે જ પૂછતો, મેં કીધું બા જમવા બેઠા થઈ કેમ ખુરશી માથે મારી બાજુમાં બેઠા?
હા,
એ કે પગમાં આ રીતનું થઈ ગયું છે.
પગમાં એને દુખે છે ને, એટલે હવે એ હમણાં ડોક્ટરે કીધું કે તમારે નીચે નહીં બેહવાનું.
ઓકે, તો સારું, ચાલો આપણે જમી લઈએ હવે, રેડી તો થઈ ગયું છે.
હા, હાલો બેહી જા.
હા, અને અહીંયા આપણે બેસી ગયા છીએ બા પાસે. શું કેવું બા, કેમ છો?
બસ મજા, જય માતાજી.
પગ, જય માતાજી. પગમાં કેમ છો બા?
પગમાં થોડું આ દવા પછી 3 દીની છે, એટલે એ પી ને એટલે મટી જાય
હા હા. અને શું કેવું દાદા, અહીંયા અમારા દાદા બેસી ગયા છે.
હા હો ભાઈ, બે ગયા.
આપણે બાને પાછું પગમાં દાદા દુખે છે.
ભાઈ દવા પીએ ને ભાઈ એટલે સારું થઈ જાય. એ દવા છે 3 દીની દવા પીએ એટલે રેડી થઈ જાય.
હા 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 હા.
છે ને ભાઈ. એ દાદા એક હતા, એણે ખાલી ખોટી મારી હતી ખૂટિયાને.
કોને? હા
પછી એણે વેર મેક્યું નહીં, મેક્યું નહીં, તે એ દાદા મળ્યા અને ઉલાળ્યા અને હાટક્યા ભાંગી નાખ્યા પહાડા એક કોઈના.
હા.
ખૂટ્યો બહુ ખરાબ, બે બાંધતા હોય તો પાહે ન જવાય.
શું વાત કરો છો? ખૂટી એમ?
હા, એ વેર ન મેકે.
હા. એટલે બા એને એવું યાદ હોય કે મને આણે આમ માર્યું હતું ને.
હા, એને બધું યાદ હોય તો.
હા, તો એવું થયું. તો એમ શું કેવું દાદા તમારું, તમે જોયું કે નહીં દાદા ખૂટિયા બાંધતા હોય એવું
અરે ભાઈ, મેં તો દુકાન પાસે અમારે બહુ ખૂટ્યા બાંધતા હોય ને ગાડીઓ આમ જો મોટરસાયકલના ઊંધિયું નાખી દે એવા બાંધે ના તો.
આપણે દુકાને એમ?
હા તો ગાડીઓ વારે ભટકાય, ગાડીઓ વારે ભટકાય, ફોર વ્હીલરે
હા, શું વાત કરો છો? હા, તો ફોર વ્હીલમાં દાદા ગોબા પાડી દે.
ગોબા પાડી દે. એ ઓલા ભાઈ વળે આવે અને લાકડી લઈને કાઢે બધાય.
તે તો એવું છે ને, શું કેવું બાકી બા?
હા, એ તો છે ને ભાઈ, કારણ કે ભોળાનાથે કૃષ્ણ દર્શન કરવા ગયા હતા.
હા
બોલ, ના ના આપા પઈ પાવણા મૂતા હતા, એમને કૃષ્ણને ખબર પડી ગઈ ભોળાનાથ આવે મારે દર્શન કરવા.
હા, એ તમે આપણને કાલ. હા
એ ભાઈ કઈ છે સીડા જશોદામાં કીધું મને આપો. જશોદામાં કે મારો કાનો બહુ કજ્જા કરે છે, તો કે મને ત્યાં તમારા કાના આગળ લઈ જાઓ, હું અંતર મંતર કરું ને આગળ તમારો કાનો બંધ થાય, પણ તમારા ગળે નાક શેષ નાક મારો કાનો બિહાર નહીં બીવે, મારી તમે વિશ્વાસ રાખો.
હા હા
જશોદામાં લઈ ગયા અને કાનો કોઈ રીતે સાનો રે, હાલો હાલો પાણ આગળ ઊભા રહ્યો. એ કે મને જંતર મંતર આવડે છે ભોળાનાથ કે, હમણાં હું ઊભો રહે ને એટલે તરત તમારા કાનો સપના.
હા, ભોળાનાથ કે એમ?
જશોદા મને એમ થઈ ગયું મારો કાનો એ કે નજર બજર ઉતારી દેજો તમે તો હોય એમાં કાંઈ કેવું ન પડે મારી. ને ગયા જશોદામાં આગળ પાણ આગળ ઊભા રહ્યા ભગવાન આમ અંગૂઠો મોઢામાં કાના રહી ગયો તો ભોળાનાથ દર્શન કર્યા. પાણ આગળ ઉભા રહ્યા તો હાવ સપડા.
હા, એમ નહીં ભાઈ, અંગૂઠો મોઢામાં અને કૃષ્ણ ભગવાન નું કેવું સ્વરૂપ છે, હે, નાનો છોકરાની જેવું.
ભોળાનાથના ખાસ દર્શન ભોળાનાથ એના કરવા આવ્યા.
હા, ભોળાનાથ જેવો ભોળાનાથ કૃષ્ણ ભગવાન ના.
સૃષ્ટિનો તારણહાર જ ભોળાનાથ છે.
હા, એ દર્શન કરવા આવ્યા કૃષ્ણ ભગવાન ના, એમ ને?
તો એમાં કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે. ઓ બા, એની ઉપરથી આપણને એક ગીત સંભળાવો ચાલો મસ્ત.
હા, મથુરાને માર્ગે માં શામળિયો જી રે, મથુરાને માર્ગે શામળિયો જી રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું રે, ઉતારા દેશું ઓરડા તારું ઝુમખડું રે, દેશું મેડીના મોલ મોહન તારું ઝુમખડું રે, કોણ દેશું કુંડિયા ઝુમખડું દે, હિંડોળા ખાટ મોહન તારું ઝુમખડું રે, મથુરાને માર્ગે શામળિયાજી રે, મથુરાને માર્ગે શામળિયાજી રે, કોણ દેશું કુંડિયા શામળિયાજી રે, દેશું જમનાના નીર મોહન તારું ઝુમખડું રે, ભોજન દેશું લાડવા શામળિયાજી રે, દેશું કઢેલા દૂધ મોહન તારું ઝુમખડું રે, મથુરાને માર્ગે શામળિયાજી રે, મથુરાને માર્ગે શામળિયાજી રે, પોઢણ દેશું ઢોલિયા શામળિયાજી રે, પોઢણ દેશું ઢોલિયા શામળિયાજી રે, દેશું ઈંડોળા ખાટ મોહન તારું ઝુમખડું રે, દેશું ઈંડોળા ખાટ મોહન તારું ઝુમખડું રે, મુખવાસો દેશું એલસી મોહનજી રે, દેશું બીડેલા પાન મોહન તારું ઝુમખડું રે, મથુરાને માર્ગે માં શામળિયાજી રે, મથુરાને માર્ગે શામળિયાજી. બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય.
કે અરે બહુ સરસ ભાઈ ગીત ગાવું તો મગજમાં ઉતારવું એ જ કઠણ છે, અને વગર ચોપડીએ ને વગર ઓલાએ ગાયું સાચું જે મહત્વનું છે.
કેવું લાગ્યું દાદા ગીત? એ જ કઠણ છે. હા હા, આપણે દાદા આવું એક ગીત નોરતામાં માતાજીનું આવે છે, ખબર?
આ નોરતામાં આવે પણ ચોપડી ભાઈ હોય તો આપણે ગાય, આ વગર ચોપડીએ ગાય એટલે સારું કહેવાય ને એમ.
હા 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 હા, બાને ચોપડી જોતા જ નથી.
મારે ક્યાં સોપડીમાં જોવું કોઈ મારે એટલું કૃષ્ણ ભગવાનનું વરદાન છે, હું ગાઉં છું.
હા, તો મિત્રો, શું કેવું તમારું કે બા આપણે વગર ચોપડીએ, વગર વાંચે, કાંઈ કર્યા વગર આવું સરસ ગીત ગાઈને તમને બધાને કાયમ સંભળાવે છે. તો તમે બધા આપણા વ્લોગને જાજામાં જાજા શેર કરજો અને બધાને દેખાડજો, અને બધાને આપણે શેર કરીએ એટલે બધા આપણા ગીત પણ સાંભળે.
બધાને મને દેખાડો ને મારું તો બધા જોવે ભગવાનના ગીત કેવા છે એમ કાનુડાના.
હા હા, બાના ગીત સાંભળે બધા કાનુડાના.
તો.
તો એવું બધું છે ને. સારું, ચાલો બા.